જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો યુટ્યુબમાં આપણે પહેલો પગાર આવી ગયો છે, તો બધાય તમારા સાથ સહકારથી આપણે યુટ્યુબનો પગાર આવી ગયો છે. તો આપણે નક્કી કર્યું હતું કે આપણે યુટ્યુબનો પગાર આવશે એટલે 50% આપણે રાખશું અને 50% આપણે પુણ્યદાનમાં વાપરશું. તો બધાયનો ખૂબ ખૂબ આભાર.
જય સિયારામ બધા મિત્રોને. બધાનો તો પહેલાં ખૂબ ખૂબ આભાર. આપણે યુટ્યુબમાં ફાઇનલ પહેલો પગાર આવી ગયો. કેટલો આવ્યો એ આપણે જણાવશું. એ પહેલાં હું તમને વાત કરી દઉં કે આપણે યુટ્યુબની અંદર એક નિયમ રાખ્યો હતો કે જે કાંઈ પગાર આવે, પૈસા આવે, એની મારી પાસેથી 50% આપણે પુણ્યમાં વાપરવાના અને 50% આપણે માટે રાખવાના. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને બધાને યુટ્યુબરોને તો ખબર જ હોય કે યુટ્યુબમાં $100 કમ્પ્લીટ થાય ત્યારબાદ પગાર આવે. તો આપણે 100ની માથે અને 110ની અંદર એટલો પગાર આવ્યો છે. એટલે કેટલા થાય અટાણે ડોલરના શું ભાવ છે એ તો તમને ખ્યાલ જ હોય, જાણી લેજો. એટલે એ રીતે આપણે પગાર આવી ગયો છે. બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ધન્યવાદ. અને બીજી વાત એ છે કે આપણે 2 વર્ષની મહેનત હતી અને 2 વર્ષની અંદર એમાં વચ્ચે જો કે 5-6 મહિના લગી આપણે એક વિડીયો મૂક્યો નહોતો અને ફરીવાર પાછું આપણે શરૂઆત કરી હતી એટલે બધા વિડીયો રેગ્યુલર આપણે મૂકવા માંડ્યા હતા. અને પગાર તો આપણે 30 તારીખે આવી ગયો, આજે 2 તારીખ થઈ. પણ વિડીયો લેટ એટલા માટે થયો કે વરસાદ અને થોડીક આગાહી હતી અને માહોલ એવો હતો એટલે વિડીયો બન્યો નહોતો. પણ આજે આપણે વિડીયો મૂકીએ છીએ એટલે બધાનો ફરીવાર ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય સિયારામ.